ભરૂચના પટેલ સુપર માર્કેટમાં આવેલા એક ઇલેક્ટ્રિક સામાનની દુકાનમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. ભરૂચ પાલિકાના ફાયર ફાઇટરોએ દોડી આવી અડધા કલાકની જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. જોકે આગમાં દુકાનદારનો ઇલેક્ટ્રિક સામાન બળી જતા નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો. ભરૂચ જિલ્લામાં હાલમાં પડી રહેલી ગરમીના ઓવરહીટિંગ અને શોર્ટ સર્કિટના કારણે અનેક સ્થળોએ આગ લાગવાના અનેકો બનાવો નોંધાઈ રહ્યા છે. ભરૂચ સુપર માર્કેટમાં અનેક નાની મોટી દુકાનો આવેલી છે, જેમાં પ્રાયોસા ઇલેક્ટ્રિકના સામાનની દુકાન આવેલી છે, જેના વેપારી ચિરાગ મોદી દુકાન બંધ કરીને ઘરે ગયા હતા. આ દરમિયાન શોર્ટ સર્કિટના કારણે અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આગના કાળા ભમ્મર ધુમાડા દેખાતા જ માર્કેટમાં અન્ય વેપારીઓમાં પણ દોડધામ મચી ગઈ હતી. આગ અંગેની જાણ ભરૂચ પાલિકાના ફાયર ફાઇટરોને કરવામાં આવતા ફાયર ઓફિસર ચિરાગ ગઢવી સહિતના લાશ્કરો તાત્કાલિક સ્થળ ઉપર દોડી આવ્યા હતા. ફાયરના લાશ્કરોએ અડધા કલાકની જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. જોકે આગમાં દુકાનમાં રહેલો ઇલેક્ટ્રિકનો સામાન બળી જતા દુકાનદારને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો.